તો આપણા આ એડસનની અંદર એક નવી પ્રોબ્લેમ છે મિત્રો. આપણે ગઈકાલે એક વિડીયો બનાવી હતી જેની અંદર એક અલગ પ્રોબ્લેમ હતી મિત્રો, અને તમને મેં જણાવી હતી કે એની અંદર શું પ્રોબ્લેમ છે. અને આ જે મારું પેમેન્ટ છે આ પણ 21 તારીખે ટ્રાન્સફર થવાનું છે મિત્રો. તો પહેલાંમાં 120 હતા અને આની અંદર $114 છે. તો આ બંને પેમેન્ટ મિત્રો આપણે ટ્રાન્સફર થવાના હતા, મતલબ પેમેન્ટ. એટલે આપણે એડસનની અંદર આપણે ચેક કર્યું, જોવા આવ્યા કે કેટલા ડોલર બન્યા છે, ત્યારે પણ મિત્રો અહીંયા પણ મને આ જ પ્રોબ્લેમ જોવા મળી. તો આની પ્રોબ્લેમ મિત્રો અલગ છે અને જે ટેકનિકલનું આપણું જે મેન પેમેન્ટ છે એ પ્રોબ્લેમ આખી અલગ હતી કે એની અંદર આપણે ટેક્સ ફોર્મ ભરવાનું આવે છે. આવતી 31 ડિસેમ્બર છેલ્લી તારીખ છે, એટલે તમારે મિત્રો એ પણ જાણવું જરૂરી છે. તો અહીંયા શરૂઆત કરવાની છે કે અહીંયા તમને એક નોટિફિકેશન જોવા મળે છે. જો અહીંયા action recovery, there is something to check your AdSense for YouTube payments account. હવે અહીંયા ઇંગ્લિશ છે એટલે આપણને એટલું બધું તો વાંચતા મિત્રો નથી આવડતું, કારણ કે પણ તમારા માટે અહીંયા જે એની ફૂલ ડિટેલ્સ છે ને હું તમને ગુજરાતીમાં આપવાનું છું. ભલે અહીંયા તમને આ પ્રોબ્લેમ જોવા મળી છે, પણ આપણે ઇંગ્લિશથી નહીં, આપણે આપણા ગુજરાતીને છે ને ગુજરાતીમાં સમજાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બનાવી રહેજો. અને જે પણ ચેનલની અંદર લોકો નવા છે એમને વિનંતી છે કે યુટ્યુબની જે પણ આપણી પાસે નોલેજ છે તમને આપવાની પૂરી કોશિશ કરીશ અને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે. બીજા નંબરમાં કે તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર કેવા વિડીયો બનાવો છો એ ચેક કરવા માટે આપણી અલગ ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, એમાં જઈને કોમેન્ટ કરજો તો 100% તમારી કોમેન્ટ અને તમારી યુટ્યુબ ચેનલની મુલાકાત આપણે 100% લઈશું અને તમારી વિડીયો પણ 100% કોમેન્ટની બનશે. તો વિડીયોની આપણે અહીંયા શરૂઆત કરી લઈએ. સૌથી પહેલાં તો મિત્રો પ્રોબ્લેમ ક્યાં છે? અહીંયા તમારે ઘણા લોકો મિત્રો આ નોટિફિકેશન જોવા મળે તો કન્ફ્યુઝ થઈ જાય લોકો કે આ પ્રોબ્લેમ નવી શું આવી, કારણ કે હજી તો આપણું પેમેન્ટ ટ્રાન્સફર થયું નથી. તો પેમેન્ટ ટ્રાન્સફર નથી થયું એ પહેલાં મિત્રો આ નવી નવી પ્રોબ્લેમ યુટ્યુબની અંદર કે એડસનની અંદર મતલબ શું આવે છે મિત્રો. યુટ્યુબની અંદર કે એડસનની અંદર તમે જ્યારે ચેનલ મોનોટાઈઝ કરો છો એટલે કમ્પ્લીટલી બધું કામ મિત્રો કમ્પ્લીટ કરવું પડે છે. અને મિત્રો મેન પ્રોબ્લેમ એવું છે કે ઘણી વખત એવું બને કે તમારા બેંકની અંદર પ્રોબ્લેમ હોય તો તમે તમારું બેંક અકાઉન્ટ એડસનમાંથી કાઢી નાખેલું હોય તો પણ મિત્રો આવું પ્રોબ્લેમ બને છે. તો આ એડસનની અંદર મારી પ્રોબ્લેમ એ છે કે આ એડસનની અંદર જ્યારે મારું પેમેન્ટ અગાઉ ટ્રાન્સફર થવાનું હતું તો બેંકમાં પ્રોબ્લેમ હતી, એટલે મેં અગાઉથી છે ને મારું બેંક અકાઉન્ટ એના અંદરથી રિમૂવ કરી દીધું હતું, મતલબ બેંક અકાઉન્ટ મેં કાઢી નાખ્યું હતું. આ વાત મિત્રો છે ને હું ખુદ ભૂલી ગયો એમ કે એની અંદર મારું બેંક અકાઉન્ટ જોઈન્ટ કરેલું છે કે નહીં. હવે મિત્રો આ શું કે આપણે આ બધી રીતે યુટ્યુબની અંદર આપણી પાસે નોલેજ છે એટલે આપણા મનમાં એવું છે કે આપણું એડસન કમ્પ્લીટ જ હશે મિત્રો. પણ વિચાર કરો કે મારા એડસનની અંદર મારું કામ બાકી છે ને મને ખુદને પણ મિત્રો ખબર નથી. પણ જ્યારે એડસનની અંદર આવ્યા અને આ એક નોટિફિકેશન યુટ્યુબ તરફથી મતલબ એડસન તરફથી મળી, એનો મેલ આવ્યો, તો આપણે એની અંદર ચેક કરવા આવ્યા તો એની અંદર આપણને આ પ્રોબ્લેમ જાણવા મળી કે આપણા એડસનની અંદર શું પ્રોબ્લેમ છે. હવે બન્યું એવું મિત્રો કે ગઈ વખત આપણી બેંક અકાઉન્ટમાં પ્રોબ્લેમ હતી, એટલે મને એવું થયું કે પેમેન્ટ ટ્રાન્સફર થાય ને તો વળી પાછું બેંકમાં થશે તો આપણું પેમેન્ટ ફરીથી હોલ્ડમાં રહેશે. એટલે મેં બેંક અકાઉન્ટ સુધારવા માટે થઈને પેમેન્ટ ટ્રાન્સફર થઈ જાય એ પહેલાં મિત્રો છે ને આપણા એડસનની અંદરથી મેં મારું બેંક અકાઉન્ટ છે ને રિમૂવ કરી દીધું, એટલે મતલબ કાઢી નાખ્યું હતું કે પેમેન્ટ આપણું ટ્રાન્સફર એ બેંકની અંદર ના થાય. તો આ વાત છે ને મિત્રો મારા મગજમાંથી નીકળી ગઈ એમ. અને જ્યારે આ તો મેલ આવ્યો, કારણ કે ડોલર જ્યારે બની જાય 100થી ઉપર તમને ખબર છે, તો યુટ્યુબ એડસન તરફથી તમને છે ને મેલ મોકલવામાં આવે છે જે પણ પ્રોબ્લેમ હોય. તો એ પ્રોબ્લેમ માટે મિત્રો આપણું હતું આ નોટિફિકેશન જે મોકલી, તો ચેક કર્યું તો મને જાણવા મળ્યું કે એની અંદર શું પ્રોબ્લેમ છે. તમે ખુદ મિત્રો લાઈવ પ્રૂફ જોજો અહીંયા. તો આ જે નોટિફિકેશન <clears throat> તમને ઉપર જોવા મળી રહી છે, જો તમને આ નોટિફિકેશન જોવા મળી રહી છે તો સૌથી પહેલાં તો તમારે છે ને એના ઉપર છે ને મિત્રો ક્લિક કરવાનું છે. જો અહીંયા એક પેમેન્ટનું મેન પ્રોબ્લેમ છે મિત્રો આપણી પેમેન્ટની, કારણ કે અહીંયા લખેલું છે પેમેન્ટ અકાઉન્ટ, મતલબ આપણા પેમેન્ટમાં જ પ્રોબ્લેમ છે. હવે કયું છે તો અહીંયા તમને એક ઓપ્શન મળશે ગો ટુ પેમેન્ટ, તો આપણે એના ઉપર <clears throat> મતલબ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો તો એની જે પ્રોબ્લેમ છે તમારી સામે આવી જશે ને <clears throat> મતલબ શું પ્રોબ્લેમ છે એ તમને અહીંયાથી જાણવા મળી રહેશે. તો અહીંયા કન્ટિન્યુ જોઈ રહ્યો મિત્રો, અહીંયા જે પ્રોબ્લેમ છે ઓપન થઈ રહી છે મિત્રો, ખાસ એનો પણ સ્ક્રીનશોટ લઈ લઈએ જેથી આપણે આપણા વિડીયોની અંદર એડ કરી શકાય થંબનેલની અંદર. તો આ જે પ્રોસેસ છે મિત્રો અહીંયા ચાલી રહી છે, થોડીક વાર વિડીયોમાં બની રહેજો અહીંયા, તો આગળ શું પ્રોસેસ આવે છે એ પણ તમને જાણવા મળે. એના માટે આપણે એ પ્રોબ્લેમને આપણે સુધારવાની છે, તો કઈ રીતે મતલબ આપણે એ પ્રોબ્લેમને સુધારી શકીએ. તો અહીંયા આ ટાઈપનું જો ફરીવાર લાલ કલરની પટ્ટીમાં જે અગાઉ વિડીયો આપણે બનાવ્યો તો એની અંદર ટેક્સ ફોર્મ ભરવાની માહિતી હતી, તો અહીંયા તમને લાલ કલરની પટ્ટી જે જોવા મળી રહી છે, તો જો અહીંયા થઈશું વ્હાઇટ your payment account, તો આ પ્રોબ્લેમ જોવા મળી રહી છે. તો આનો મતલબ શું થાય, આપણે હવે ઇંગ્લિશમાં લખ્યું છે તો આપણને જાણતો છે નહીં, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો તો તમને આ ટાઈપની અલગ અલગ નોટિફિકેશન જોવા મળી રહી છે. જો અહીંયા this name your tax form ભરવાનું પણ બાકી છે. ત્યાર પછી to receive payment please close valid payment. તો અહીંયા બે પ્રોબ્લેમ મિત્રો અહીંયા જોવા મળી રહી છે, તો બે પ્રોબ્લેમ પણ શેની છે એનો પણ આપણે સ્ક્રીનશોટ તો લઈ જ લઈએ. તો હવે આ નીચેની પ્રોબ્લેમ તમને જોવા મળી રહી છે, બરોબર. એક તો છે ટેક્સ ફોર્મ ભરવાનું મિનિમમ, બરોબર છે, અને એક છે મિત્રો ખાસ કરીને અહીંયા પેમેન્ટનું. તો આપણે જે નેક્સ્ટવાળું ઓપ્શન છે બીજા નંબરનું, આપણે એના ઉપર ક્લિક કરીએ એટલે તમને મિત્રો આ ટાઈપનું ઓપ્શન આવશે. આ ટાઈપનું ઓપ્શન આવે એટલે અહીંયા લખેલું છે એડ પેમેન્ટ મેથડ, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે મેન પ્રોબ્લેમ કઈ છે અહીંયાથી તમને જાણવા મળી રહેશે. મતલબ એ તમને એ કહે છે કે તમે તમારા યુટ્યુબ એડસનની અંદર તમે તમારું બેંક અકાઉન્ટ જોડેલું નથી મિત્રો. હવે મિત્રો ખાસ તમે બેંક અકાઉન્ટ જોડ્યું ના હોય અને 100 ઉપર ડોલર થઈ જાય તો એની નોટિફિકેશન તો તમને મળવાની જ છે મિત્રો. તો આ નોટિફિકેશન મને એની મળી હતી. અને બીજા નંબરમાં કે અહીંયા જે ઓપ્શન તમને જોવા મળે છે તો એમાં શું પ્રોસેસ કરવાની હોય છે, તો ખાસ જોઈ લો મિત્રો. અહીંયા બેંકનું જે નામ છે, ખાસ કરીને બેંક નેમ ઓન બેંક અકાઉન્ટ, મતલબ તમારા જે બેંક અકાઉન્ટમાં જે નામ છે એ તમારે જોડવાનું છે. તમારી કઈ બેંક છે બીજા નંબરમાં એ તમારે જોઈન્ટ કરવાનું છે. ત્રીજા નંબરમાં છે આઈએફસી કોડ, એ તમારા બેંકની ચોપડી ઉપર હોય છે, પાસબુક ઉપર. ચોથા નંબરમાં છે સ્વિફ્ટ કોડ. તો મિત્રો, ઘણી વખત અમુક બેંકની અંદર જે પાસબુક છે એની અંદર હોય છે અને ના હોય તો તમારે બેંકમાં પૂછવા ફરજિયાત મિત્રો જવું પડશે બેંક અકાઉન્ટનો કે આપણા બેંક અકાઉન્ટનો સ્વિફ્ટ કોડ કયો છે. ખાસ કે બેંક અકાઉન્ટ તમારા સ્ટેટ લેવલનું હોવું જોઈએ મિત્રો, ગ્રામીણ નહીં ચાલે. ત્યાર પછી છે મિત્રો છેલ્લે અકાઉન્ટ નંબર, બીજા નંબરમાં છે રીટાઈપ અકાઉન્ટ નંબર. તો ડબલ વખત તમારા અકાઉન્ટ નંબર નાખવાના છે અને એને તમારે સૌથી નીચે લખેલું છે સેવ, એના ઉપર તમારે ક્લિક કરીને તમે તમારું બેંક અકાઉન્ટ જોડશો એટલે તમારું પેમેન્ટ જે હોલ્ડમાં છે એ મિત્રો અહીંયા ટ્રાન્સફર થઈ જશે. તો આ વિડીયો તમને મિત્રો કેવી લાગી કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. અને આપણી નવી ચેનલ છે મિત્રો વ્લોગિંગની, ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, એમાં કોમેન્ટ કરશો તો તમારી ચેનલની મુલાકાત આપણે 100% કરીશું અને સાથે સાથે તમારી ચેનલનું નામ પણ 100% આવશે. તો આ ચેનલને મિત્રો આવા જ યુટ્યુબ રિલેટેડના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને મિત્રો.